દાખલા નંબર બે હતો સ્વાધ્યાય સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણનો દાખલા નંબર બે. રકમમાં તમને એવું કહ્યું છે કે એક વર્તુળની જીવા અને તેની ત્રિજ્યા સમાન છે. આ જીવાને લઘુ ચાપ પરના બિંદુ આગળ અને ગુરુ ચાપ પરના બિંદુ આગળ આંતરેલા ખૂણા શોધો. ચલો, સૌ પ્રથમ આપણે એક વર્તુળ રચીએ છીએ. ધ્યાન આપજો ભાઈ, તમને એવું કીધું છે કે એક વર્તુળ છે, એની જીવાનું માપ કેટલું છે ખબર છે? ત્રિજ્યા જેટલું. વર્તુળની જીવા ત્રિજ્યા જેટલી જ છે, મતલબ કે બંનેનું માપ કેવું છે? સરખું છે. દાખલા તરીકે આ વર્તુળનું કેન્દ્ર છે અને વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના બિંદુને આપણે શું કહીએ? વર્તુળની ત્રિજ્યા કહેવાય કે ના કહેવાય? અને ત્રિજ્યા હંમેશા કેવી હોય? સરખી. આ બે તો સરખા છે જ, પણ આ જે જીવા છે ને, જીવા પણ એનું સરખું જ માપ છે. મતલબ હવે આ ત્રિકોણ બન્યું, કેવું બન્યું કહેવાય? ત્રિકોણ કયું ત્રિકોણ કહેવાય આ રહ્યું? દાખલા તરીકે હું નામ આપી દઉં, આને કહીએ ઓ, આને એ કહીએ ને આને બી કહીએ. આ એઓ બી ત્રિકોણ અથવા ઓ એ બી ત્રિકોણ કયા પ્રકારનું ત્રિકોણ છે? જેની બધી જ બાજુ સરખી હોય એ ત્રિકોણને શું કહેવાય? સમદ્વિ. એટલે દ્વિનો મતલબ બે થાય અથવા સમબાજુ કહી શકાય. શું કહેવાય એને? તો આપણા પાસે જે આ ત્રિકોણ છે કયું છે? સમબાજુ ત્રિકોણ. હવે સમબાજુ ત્રિકોણ હોય તો સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણા કેટલા હોય? સરખા, સમાન હોય કે નહીં? અને સમાન હોય તો એનું માપ કેટલું હોય મને કહેજો, કેટલું માપ હોય? સાઠ આવું સાઠ હોય ને, કેમ કે ત્રણે ત્રણનો સરવાળો કેટલો થવો જોઈએ? એકસો ને એંસી. તો ભાઈ સાઠ સાઠ હોવા જોઈએ. મતલબ તમે એમ કહી શકો કે ચાપ એ બી એ કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો કેટલો છે? સાઠ. તો પછી ચાપ એ બી દ્વારા વર્તુળ પરના બીજા ભાગે આંતરેલો ખૂણો કેટલો થાય? એનો અડધો. દાખલા તરીકે હું આને કહી દઉં એ પી બી કેટલો થવાનો? કેમ કે નિયમ છે એવો કે ભાઈ વર્ ચાપે વર્તુળના કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો હોય એ તે જ ચાપે વર્તુળના બીજા ભાગ ઉપર આંતરેલા ખૂણા કરતાં કેવો હોય છે? બમણો હોય છે. આ બમણો હોય છે, તો બમણો છે, સાઠ બમણો છે, તેનો અડધો શું થઈ જાય? ત્રીસ. ચાલો, ગુરુ ચાપ ઉપર આંતરેલો ખૂણો શું બની ગયો? ત્રીસ બની ગયો ગુરુ ચાપનો. હવે લઘુ ચાપ એટલે આ કહેવાય, લઘુચાપ ઉપર આંતરેલો ખૂણો કઈ રીતે બનાવશું? તો એના માટે પહેલાં જો લઘુચાપે એ ગુરુચાપ ઉપર ખૂણો બનાવી શકે છે અને ગુરુચાપ એ લઘુચાપ ઉપર ખૂણો બનાવી શકે. તો પહેલાં એની પહેલાં આપણે આ ગુરુચાપ એ બી દેખાય છે, આ ગુરુચાપ એ બીના કારણે કેન્દ્ર સાથે કેટલો ખૂણો બન્યો એ મને કહો. એ ઓ બી, એ પણ એ ઓ બી જ કહેવાય, પણ ગુરુચાપે આંતરેલો ખૂણો હોય તો ગુરુચાપે આંતરેલા ખૂણાને આર્યું કહેવાય. જો કેટલો હશે મને કહો. હા, વિપરીત કેટલો બને?
સાઠ અંશ બાદ કરો ત્રણસો.
ત્રણસો મળે. કેટલો મળે? અને જો આ ત્રણસો હોય તો હવે ગુરુચાપે લઘુચાપ પર આંતરેલો ખૂણો કેટલો હશે? કેટલો હોય? એકસો ને પચાસ. આનું નામ આપી દઈએ એ પી ડેશ બી. તો આ કેટલો મળવાનો આપણને? તો જુઓ, તમને એવું કીધું છે કે વર્તુળની બે ચાપ છે, એમને લઘુચાપ ઉપર સોરી ગુરુચાપ ઉપર અને લઘુચાપ ઉપર આંતરેલા ખૂણાનું માપ લખો. એક મળી ગયો ત્રીસ ને એક મળી ગયો એકસો ને પચાસ. હવે આપણે આ લખવાનું છે, શોધી નાખ્યો, બરોબર. હવે આપણે સમજી અને વ્યવસ્થિત લખવાનું. જેમ કે પહેલું મેં શું બનાવ્યું હતું? સૌપ્રથમ મેં શું કર્યું હતું? એક ત્રિકોણ બનાવ્યું હતું, બનાવ્યું હતું કે નહીં? પછી ત્રિકોણને મેં કેવું કીધું? સમબાજુ. કેવું કીધું? અને સમબાજુ ત્રિકોણના ત્રણેય ખૂણા પછી સરખા હોય તો મેં નામ પ્રમાણે એમને એવું પણ દર્શાવી દીધું કે ત્રણેય ખૂણા સરખા છે, આથી ત્રણેયના માપ કેટલા છે? સરખા. એટલે એમાંથી એક ખૂણો આવી ગયો કયો ખબર છે? એ ઓ બી, બરોબર. તો અહીંયા આકૃતિ પરથી તમે જુઓ તો આકૃતિ પરથી ઓ એ બરાબર ઓ બી બરાબર એ બી થાય છે. કેમ કે આ રકમમાં કીધું છે તમને કે ત્રિજ્યા અને જીવા એનું માપ કેટલું છે? સરખું. આથી ત્રિકોણ એ ઓ બી સમબાજુ ત્રિકોણ સમબાજુ ત્રિકોણ છે. અને સમબાજુ ત્રિકોણની બધા જ ખૂણા કેવા હોય? સરખા. અને સમબાજુ ત્રિકોણના ત્રિકોણના બધા જ ખૂણા સમાન હોય તથા સાઠ અંશ હોય છે. સમાન મતલબ સાઠ જ છે ને? માટે હું કહી શકીશ કે ખૂણો સોરી ખૂણો એ ઓ બી ખૂણો એ ઓ બી બરાબર સાઠ અંશ, જે ચાપ એ બી એ કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો છે, છે કે નહીં? એટલે એ ઓ બી કેટલો થઈ ગયો? સાઠ. ઓકે, તો ચાપ એ બી એ ગુરુ ચાપ પર આંતરેલ ખૂણો, એનું નામ આપી દઈએ આંતરેલ ખૂણો એ પી બી. શું નામ આપ્યું છે? એ પી બી હોય તો નિયમ પ્રમાણે એ પી બી બરાબર શું થાય? તો કે કેન્દ્ર આગળ આંતરેલા ખૂણાનો અડધો. કહેવાય કે ના કહેવાય? આપણે અગાઉ પ્રમેય ભણ્યા એના પ્રમાણે નવ પોઈન્ટ સાત પ્રમાણે કે એપીબી એઓબી બરાબર બે ગુણ્યા એપીબી હતા કે નહીં? એઓબી બરાબર બે ગુણ્યા એપીબી, આ બે આ બાજુ આવી ગયા એટલે ભાગાકારમાં આવી ગયા. ઓકે, તો માટે એ પી બી બરાબર શું થશે? એઓબી કેટલા હતા? સાઠ અંશ, એના ભાગ્યા બે એટલે કેટલા મળ્યા? ઓકે, તો ગુરુ ચાપ પર આંતરેલો ખૂણો કેટલો મળ્યો આપણને? ત્રીસ અંશ. હવે એ જ પ્રમાણે ગુરુ ચાપ દ્વારા કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો એટલે આર એ થાય કે ના થાય? ઓકે, વિપરીત એઓબી અથવા આપણે એને એઓબી જ કહેશું, બરોબર? હું લખીશ કે તે ગુરુ ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો એઓબી છે. ચલો અહીંયાથી દર્શાવીએ. ગુરુ ચાપ એબી, આને લઘુ ચાપ કહેશું, બરોબર? આ છે લઘુ ચાપ એ બી એ કેન્દ્ર આગળ અથવા ગુરુ ચાપ ઉપર આંતરેલો ખૂણો. ચલો, ગુરુ ચાપ એ બી એ કેન્દ્ર પાસે આંતરેલ ખૂણો, એનું નામ પણ એઓબી જ કહી દઈશું, બરોબર? પણ આપણે ઉલ્લેખ કર્યો ને, ગુરુચાપ શબ્દ વાપર્યો એટલે હવે આ જ હોય, એ આ જ ખૂણો છે. સમજી ગયા તમે? એમાં ઉલ્લેખ કર્યો છે એટલે લખી શકો. એનું નામ આપી દઈએ ખૂણો એ ઓ બી છે. એમ ના થવું પડે કે આ બંને સરખા છે. આ લઘુ ચાપે આંતરેલો ખૂણો છે, આ લઘુ ચાપે આંતરેલો ખૂણો છે, જ્યારે આ ગુરુ ચાપે આંતરેલો ખૂણો છે, બરોબર? તો એઓબી બરાબર શું થશે? તો કે એ ઓ બી બરાબર ત્રણસો સાઠ અંશ માઇનસ લઘુ ચાપે આંતરેલો કેન્દ્ર આગળ ખૂણો, બરોબર? તો હું ખાલી અહીં શબ્દ લખીશ લઘુ અને પછી એઓબી લખીશ. આનો મતલબ સમજ્યા તમે? લઘુ ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો અને આ રહી ગુરુ ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો છે. ત્રણસો સાઠ અંશમાંથી આ કેટલો મળ્યો આપણને? માઇનસ સાઠ અંશ. તો ગુરુ ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો કેટલો થઈ ગયો? ત્રણસો અંશ. હવે આ જ ગુરુ ચાપે ગુરુ ચાપ એ બી એ લઘુ ચાપ પર આંતરેલો ખૂણો, લઘુ ચાપ પર આંતરેલ ખૂણો, જો નામ આપી દઈએ એ ક્યુ આપી દઈએ, ચલો એટલે અલગ નામ પડે, A Q B, A Q B હોય તો તો આપણે જાણીએ છીએ કે ખૂણો એ ક્યુ બી એ ગુરુચાપે કેન્દ્ર આગળ આંતરેલા ખૂણા કરતાં અડધો હોય છે. અને આ હું લખીશ ગુરુચાપ એ ઓ. ચલો એક દૂત્યાંશ અને ગુરુચાપે કેન્દ્ર આગળ કેટલો ખૂણો આંતર્યો? અરે ત્રણસો અંશ. તો છેલ્લે જવાબ કેટલો આવ્યો? ત્રણસોના અડધા, એકસો ને પચાસ અંશ. આ થઈ ગયો ગુરુચાપે લઘુચાપ પર આંતરેલો અને આ લઘુચાપે ગુરુચાપ પર આંતરેલો. સમજ્યા આખી વસ્તુ? લઘુચાપે ગુરુચાપ પર આંતરેલો ખૂણો અને ગુરુચાપે લઘુચાપ પર આંતરેલો ખૂણો, બંને મળી ગયા. ખ્યાલ પડશે ભાઈ? ઓકે.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.